ગીતાની અંદર એક શ્લોક આવે છે, આશ્ચર્યવત પશ્યતિ. આપણને જીવન એક આશ્ચર્ય જેવું નથી લાગતું શું? ગિરા ગુર્જરીની ચેનલ, એની અંદર આજે 25મો એપિસોડ અને એ પણ 2025ના પ્રારંભ પર્વે. મને પોતાને એ આશ્ચર્યવત લાગે છે. કોણ જાણે કેમ જીવન એવી એક સંકુલ ઘટના બની ગઈ છે કે આપણે એને સમજવાની કોશિશ કરતા આવીએ, પરંતુ એ સાચા અર્થમાં ક્યારેય સમજાતું નથી. કોઈ પણ એને સમજી શક્યું નથી. આપણે એમ કહીએ કે ભગવાન કૃષ્ણ આખે આખો ગીતાનો ઉપદેશ આપણને આપી શકે, પરંતુ છેવટે એમને પોતાનું જ જીવન નિરર્થક લાગે અને સોનાની દ્વારકા છોડીને એ ઉદાસ થઈને ત્યાં પીપળાની નીચે જઈને બેસી જાય પ્રભાસમાં, અને ત્યાં કોઈ પારધીના બાણથી હણાઈ જાય. ભગવાન રામચંદ્ર સમગ્ર જીવન એક આદર્શ પુરુષોત્તમ તરીકે જીવે, પૂર્ણ પુરુષોત્તમ, અને છતાં છેલ્લે શું થાય? છેલ્લે પાછા એવી પરિસ્થિતિ આવે કે એમને સરયુમાં વિગલિત થઈ જવું પડે, આત્મવિલોપન કરવું પડે. તો જીવન એ સતત એક વહેતી ગંગા જેવી એક ઘટના છે. એ ક્યાંથી શરૂ થાય છે અને ક્યાં એનો અંત આવે છે એ આપણે એમ કહીએ કે ભાઈ માતાના ગર્ભમાં શરૂ થયું અને પછી સ્મશાનમાં એનો અંત આવ્યો, પરંતુ એવું નથી. એક શાશ્વત પ્રક્રિયા છે. કોણ જાણે ક્યારે પહેલો આદિમાનવ જન્મ્યો હશે આ પૃથ્વી ઉપર. બાઇબલમાં તો એમ કહ્યું એના ઈશ્વરે કે ભાઈ પહેલાં મેં તારા માટે, મનુષ્યના માટે આખી પૃથ્વીનું સર્જન કર્યું, આકાશનું સર્જન કર્યું, તારા બનાવ્યા, ચંદ્ર બનાવ્યો, સૂર્ય બનાવ્યો, વૃક્ષો બનાવ્યા, પશુઓ અને પક્ષીઓ બનાવ્યા, તારા માટે આહારની બધી વસ્તુઓ બનાવી, ભૂમિ બનાવી, પાણી બનાવ્યું, અને છેલ્લે એમ લાગ્યું કે તું એકલો એકલો રહીશ, એ કેવી રીતે રહી શકીશ? એટલે હે પુરુષ, તારા માટે તું જ્યારે ઊંઘી રહ્યો હતો ત્યારે તારી જ પાંસળી કાપીને મેં એક સરસ રૂપાળી સ્ત્રી બનાવી દીધી અને તારી સોળમાં સુવાડી દીધી. આ સ્ત્રી અને પુરુષનું સાયુજ્ય એ સમગ્ર સંસારનું રહસ્ય છે અને એ રહસ્ય આજ લગી ઉકેલાયું નથી. એ એક જ રથના બે પૈડા છે. એટલે કોઈ પણ જગ્યાએ આપણે જોઈશું, ભલે આપણે દેવતાઓની વાત કરીએ, ઋષિઓની વાત કરીએ, તો એક યુગલ તરીકે આપણને એ પ્રાપ્ત થાય છે. અને જ્યારે એમાંથી એકાદું પૈડું ખડી જાય, તૂટી જાય, તો એ ખંડિત થયેલું યુગલ એ આપણને બહુ કરુણામય સ્થિતિમાં મુકાઈ ગયેલું લાગે છે, દારૂણ સ્થિતિમાં મુકાઈ ગયેલું લાગે છે.
તો એવી એક સ્થિતિમાં જીવતો એવો હું 8એક વર્ષ પહેલાં આ ડિસેમ્બર મહિનાની ત્રીજી તારીખે મારા પત્નીએ છેલ્લો શ્વાસ લીધો મારી જ પથારીમાં. મને પોતાને પણ કલ્પના નહોતી કે આટલા જલ્દી વહેલા મને મૂકીને એ ચાલ્યા જશે, પરંતુ એ 8 વર્ષ પણ ગયા, વીત્યા, કોઈ પણ રીતે વીત્યા. અને કેવી રીતે વીત્યા? તો એ શબ્દના સહારે વીત્યા. મને જ્યારે જ્યારે કોઈએ પૂછ્યું કે તમે એકલા કેવી રીતે રહી શકો છો, તો મારી પાસે એક જ જવાબ હતો કે મારી પાસે હજી એક જીવન સંગીની છે અને એનું નામ છે મારી કલમ. જો કલમ ન હોત તો કદાચ હું આટલું લાંબુ ખેંચી શક્યો ન હોત. અને આજે એ કલમના સથવારે 76 વર્ષની વયે પણ, જ્યારે 2025ની શરૂઆત થઈ રહી છે ત્યારે પણ હું મારી જાતને વૃદ્ધ નથી માનતો. વૃદ્ધત્વ એ એક સંકલ્પના છે અને જીવેમ શરદઃ શતમ એ આપણી વિભાવના છે, આપણા ઋષિની કલ્પના છે કે હું 100 વર્ષ જીવું, પણ કઈ રીતે જીવું? તો વૃદ્ધિગત થતો થતો જીવું. પથારીમાં પડ્યો પડ્યો બીમાર થઈને રીબાઈને એ રીતે જીવવું, એવું જીવવાનો કોઈ અર્થ નથી. જીવવું એટલે કે સતત ચાલવું. ચરૈવેતી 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 ચરાતી ચરતો ભગઃ. પેલી કથા છે ને, ઉપનિષદની જ કથા છે કે રોહિત એના પિતાની પાસેથી દૂર ચાલ્યો જાય છે, એ ડરનો માર્યો કે એના પિતાએ પોતાના પુત્ર પ્રાપ્ત થાય એના માટે વરુણદેવની ઉપાસના કરી અને વરુણદેવે એક શરત મૂકી કે તને પુત્ર તો આપું, પરંતુ પછી એ પુત્ર તારે મને સમર્પિત કરી દેવો પડશે. ત્યારે હરિશ્ચંદ્ર તૈયાર પણ થઈ ગયા, કારણ કે એમણે તો વારસદાર જોઈતો હતો. પરંતુ પછી પુત્ર મોટો થતો ગયો, વરુણદેવને સમર્પિત ન કરી શક્યા, એટલે વરુણદેવ રૂઠ્યા અને એમણે હરિશ્ચંદ્રના પેટની અંદર પેસીને એ જલોદર સ્વરૂપે એને રોગિષ્ટ કરી મૂક્યો. રોહિતને કોઈએ કહ્યું કે તારું બલિદાન લઈ લેવાશે, એટલે તું અહીંથી ભાગી જા. એટલે રાજધાની છોડીને નીકળી જાય છે, જંગલમાં ફરતો હોય છે. ત્યારે ઇન્દ્ર બટુક વેશે આવે છે અને એને સમજાવે છે કે ભાઈ તું ચાલતો જા, ચાલતો જા, ચાલીશ તો આગળ સરસ સરસ ઉમરા મળશે, આગળ સરસ સરસ જંગલ છે. જરાથી ચરતો બગા જે ચાલે છે એનું ભાગ્ય ચાલતું રહે છે, બેઠેલાનું ભાગ્ય બેઠું રહે છે, સૂતેલાનું સૂતું રહે છે. એટલે તું ચાલતો જ જા, ચાલતો જ જા. ઊભો રહેશે એનું ઊભું રહેશે ભાગ્ય, અને જે બેસી જશે એનું બેસી જશે, સૂઈ જશે એનું સૂઈ જશે. એટલે આપણે આ 2050ની સવાર ઉગે એ પહેલાં જાગી જવાનું છે, સૂઈ રહેવાનું નથી. એવી રીતે જાગવાનું છે. વિવેકાનંદની ભાષામાં કહીએ તો ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત. કંઈક તારી સંકલ્પના મુજબની પ્રાપ્તિ કરવા માટે હે યુવાન, તું જાગ. આપણે શાશ્વત યૌવનની પ્રતીક્ષા કરીએ, વૃદ્ધત્વની ઉપાસના કરીએ, આરાધના કરીએ, પણ એવી રીતે વૃદ્ધ થઈએ કે આપણું વૃદ્ધત્વ એ સુગંધમય બની રહે. અને મરણ, મરણ તો ક્યાંય છે જ નહીં. કદાચ બદલીશું તો આ ખોળિયું બદલીશું, બીજું શું? આપણી કેટલી ઊંચી ફિલોસોફી છે કે જીવન શાશ્વત છે, મરણ તો ખાલી એક વચ્ચેનો વિસામો છે. આપને આજે મળીને ફરી ખૂબ આનંદ થાય છે. ઘણા વખત પછી આપણે મળીએ છીએ, પરંતુ હવે નિયમિત રીતે મળતા રહીશું. અને તમે આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો, શેર પણ કરતા રહેજો. જય જય ગરવી ગુજરાત.